સ્ટર્લિંગ હોસ્પિટલમાં મધર અને ટ્વિન્સને નવું જીવન મળ્યું છે. બાળકોને બચાવવા માટે ડોક્ટરોની ટીમે સાથ મળીને કામ કર્યું હતું. સ્ટર્લિંગ હોસ્પિટલ VADODARAના ડોક્ટરોની ટીમે અઠ્યાવીસ સપ્તાહની ગર્ભવતી મહિલા અને તેના જોડિયા બાળકોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જટિલતાઓ સાથે ડોક્ટરોની આ ટીમ મહિલાની સારવાર કરવામાં સક્ષમ હતી અને તેના અકાળ જોડિયા બાળકોની સંભાળ રાખવામાં પણ સક્ષમ હતી. દસ હજાર સગર્ભા સ્ત્રીઓમાંથી માત્ર એક જ સબ એરાકનોઇડ હેમરેજથી પીડાય છે, જે બિન સગર્ભા દર્દીઓ કરતાં પાંચ ગણું વધારે છે. છત્રીસ વર્ષના દર્દીને આઈવીએફ દ્વારા જોડિયા બાળકો હતા. જો કે ગર્ભાવસ્થાના અઠ્યાવીસ અઠવાડિયાના પછી તેણીએ ગંભીર માથાનો દુખાવો સહિતના લક્ષણોથી પીડાવાનું શરૂ કર્યું. તેણીની સ્થિતિનું નિદાન કરી શકાયું ન હતું. પછી તેણીને સ્ટર્લિંગ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં પ્રસૂતિ શાસ્ત્રી doctor Archana Trivedi, physician, critical care નિષ્ણાત, ન્યુરોસર્જન અને નિયોનેટોલોજિસ્ટ સામેલ હતા. દર્દીને સબ એરાકનોઇડ હેમરેજ હોવાનું નિદાન થયું હતું. ડોક્ટરોની ટીમે સિઝેરિયન માટે જવાનું નક્કી કર્યું અને એસએએચની સારવાર માટે તરત જ ઓપરેશન કરવાનું નક્કી કર્યું. સિઝેરિયન પછી દર્દી પર ક્રેનિયોટોમી કરવામાં આવી હતી. માતા અને જોડિયાને અનુક્રમે આઈસીયુ અને નવજાત આઈસીયુમાં નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યા હતા. દર્દી અને તેના જોડિયા બંને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને તેમને રજા આપવામાં આવી છે.
Good evening. I am Doctor Ankush Mehta. I am the Zonal Director for Sterling Hospitals, Vadodara. Uh, this particular case जो हम जिसकी बात कर रहे हैं, this was a very complex case wherein uh, a multiple team of doctors were involved in treating this case. Sterling Hospitals Vadodara has come up with a new infrastructure with six, seven modular O Ts, with state-of-the-art I C Us and all diagnostic equipments which helps in you know treating these patients. Sterling Hospital Vadodara का सिर्फ एक ही एम है कि अच्छे अफोर्डेबल रेट्स पे हमारे सारे पेशेंट्स को अच्छी ट्रीटमेंट मिले। This one particular case is was a unique case जहाँ पे हमने एक बहुत अच्छा टीम वर्क देखा between gynecology, general surgery, neurosurgery, I C U, intensivist, इन सब का बहुत अच्छा टीम वर्क देखा। Thank you for the to the family also जिन्होंने बहुत सपोर्ट किया, जिन्होंने ट्रस्ट किया स्टर्लिंग हॉस्पिटल्स पे, और आज ये तीन लाइफ्स जो बची हैं, thanks to the entire team of doctors, physiotherapist, nursing staff and all the staff of of Sterling Hospital.
હું ડૉક્ટર મૌલિક વાજા છું. છેલ્લા આઠ વર્ષથી સ્ટર્લિંગ હોસ્પિટલ VADODARA ખાતે ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવું છું અને આ કેસમાં મારા માટે કહેવા માટે એવું જ છે કે ભાઈ, પ્રેગ્નન્સી અને બ્રેઇન પ્રોબ્લેમ એ ઘણા સામાન્ય બીમારી છે, એટલે એને નજરઅંદાજ ન કરવું જોઈએ અને જ્યારે પણ મગજને રિલેટેડ કંઈ પણ સમસ્યા આવે તો સારામાં સારા અદ્યતન સેટઅપવાળા હોસ્પિટલ, જેમ કે સ્ટર્લિંગ હોસ્પિટલ છે, એવા હોસ્પિટલમાં જો સારવાર કરવામાં આવે તો ડૉક્ટરોને બધી બધા જ સ્પેશિયાલિટીના ડૉક્ટરો એક રૂફ અંડર હોય તો એ ડૉક્ટરોને ઇન્ટરનલ ડિસિઝન મેકિંગ અને ટ્રીટમેન્ટમાં બહુ કન્વિનિયન્ટ પડે છે. અને જે રીતે આમના કેસમાં અમે સફળતા મળી, એવી રીતે ઘણીવાર માની ના શકાય એવી પરિસ્થિતિ બનતી હોય છે. પ્રેગ્નન્સી એ ફેમિલી માટે બહુ જ ઇમોશનલ પરિસ્થિતિ હોય છે, લાગણી, પ્રેમ અને ખુશીની, અને એમાં અચાનક જો આવું દુઃખી પરિસ્થિતિ બને તો ડૉક્ટરોની સાર સંભાળ સાથે એને સફળતાથી પૂરું પાર પાડી શકાય છે. અને we are happy that we have treated her and along with the both her kids, because this was uh, uh, not first case of brain aneurysm, but the combination of this situation was rare. That's why this uh, case is unique for us, કારણ કે એન્યુરિઝમના બાળકો ઘણા, અલગ દર્દીઓ ઘણા હોય, ટ્વિન પ્રેગ્નન્સીવાળા પણ દર્દીઓ ઘણા હોય, અઠ્યાવીસ વીકે બાળકો જન્મે એવી પરિસ્થિતિ પણ ઘણા કેસમાં થતી હોય, પણ આ બધી પરિસ્થિતિનો સમન્વય એક જ દર્દીમાં થાય એ ઘણું રેર છે. અને જેથી કરીને આ દર્દ આવા દર્દીઓની સારવાર કરવામાં અમને ખૂબ જ ખુશી અને ખૂબ જ ધન્યતા અનુભવાય છે અને I am thankful to everyone.
નમસ્તે, મેં ડૉક્ટર અર્ચના દ્વિવેદી છું. અહીંયા સ્ટર્લિંગ હોસ્પિટલમાં કાર્યરત ઓબ્સ્ટેટ્રિશિયન એન્ડ ગાયનોકોલોજિસ્ટ છું. આ કેસ વ્યોમાનું ચેલેન્જિંગ હતું આપણી માટે, કેમ કે એક તો age thirty five plus age હોય ને ટ્વિન્સ એટલે જોડિયા બાલક અંદર હતા અને આઈવીએફ કન્સીવડ હતું ને આપણી પાસે ચેલેન્જિંગ એટલે આવ્યા કેમ કે હાઈ બીપી સાથે માથાનો દુખાવો લઈને આવ્યા એન્ડ એને જે છે ને લાઈક હાથ બેંગ કરતા હતા માથા ઉપર જ્યારે મારી પાસે આવ્યા એન્ડ સડનલી ઓલ્ટર્ડ સેન્સોરિયમ એટલે ભાન એનું જતું રહ્યું. પછી ફરી she regain consciousness and again એને માથામાં દુખાવાની કમ્પ્લેન કરી, જેનાથી કે આપણને ખ્યાલ આવ્યો કે કંઈ બ્રેનમાં એબનોર્મલ સિગ્નલ્સ આપણને મળી રહ્યા છે, તો આપણે એમઆરઆઈ કરાવીને જોવું જોઈએ કે કદાચ બ્રેનની કોઈ પેથોલોજી જે જેનાથી કે એન્યુરિઝમ જે બહુ જ કોમન હોય આ છેલ્લા ભાગ જે પ્રેગ્નન્સીના ચાલતું હોય, એટલે સાતમો આઠમો મહિના પછીનું, કેમ કે માતાના હૃદયને વધારે કામ કરવા પડે છે, cardiac output to meet the needs of the baby. એના એના લીધે જે બ્રેનમાં એન્યુરિઝમ એટલે જે લોહીની ગાંઠ જે નાની હોય એ મોટી થઈને રપ્ચર થવાની શક્યતા બી વધી જાય. આવા ચેલેન્જિંગ કેસ આપણા હોસ્પિટલમાં આવ્યા અને પરિસ્થિતિ જોઈને, કેમ કે એન્યુરિઝમને ઓપરેટ કરવા પડતા હતા, એટલે સાતમા મહિને અમે બાળકને કાઢવાનું ડિસિઝન લીધું અને સિઝેરિયન કરીને એક બાબોને એક બેબી આપણા હાથમાં લીધું, જેને એનઆઈસીયુ ફેસિલિટીમાં ડૉક્ટર અનુરાગ સિંહને ત્યાં મૂકવામાં આવ્યું. હર પ્રાઇમરી આઈવીએફ ઓબ્સ્ટેટ્રિશિયન યુવરાજ જાડેજા, જેને ટાઈમસર એને અહીંયા આપણી પાસે મોકલ્યું. ટર્શરી કેર ફેસિલિટી હોવાથી ડાયગ્નોસિસ કરવામાં ઇઝી મળ્યું, આખી ટીમ અમને મળી અને આપણે માને ને બંને બાળકોને બચાવી શક્યા. અને માને જે પરિસ્થિતિથી પસાર થઈ, જેમાં એને આઈસીયુમાં રહેવાનું થયું, પેરાલિસિસ થયું, એના સ્પીચની પ્રોબ્લેમ્સ થઈ, પણ આજે સ્થિતિ બહુ જ બહેતર સ્થિતિમાં છે. પેશન્ટ આપણી સાથે વાત કરે છે અને બંને બચ્ચાઓ જે કહીએ ટર્મ અત્યારે પૂરા કર્યા લાસ્ટ અઠવાડિયામાં and we are very happy. એટલે ઈશ્વરથી ધન્યવાદ છે કે આપણને આ કામમાં એ કાર્યભાર આપણને સોંપ્યો અને આપણે સક્સેસથી એનામાંથી પ્રસાર થયું. Thank you so much.
આપ અહીંયા જ્યારે સારવાર લેવા આવ્યા હતા, શું પરિસ્થિતિ હતી અને શું રિઝલ્ટ આપણને મળ્યું?
એકચ્યુઅલી જ્યારે મારી સિસ્ટરને માથામાં દુખાવાનું શરૂ થયું, મને કોઈ આઈડિયા નહોતો તે તે સમયે આઈડિયા નહોતો તે સમયે એટલે અમે ફર્સ્ટ જ્યાં એનું આઈવીએફ કરાયું તે ડૉક્ટર પાસે ગયા. તો એમણે અમને એડવાઇસ આપી સ્ટર્લિંગ હોસ્પિટલમાં એડમિટ થવા માટે. સ્ટર્લિંગ હોસ્પિટલમાં અમે આવ્યા પછી ડૉક્ટર મૌલિક વાઝા સર, અર્ચના મેડમ સાથે વાત કરી અને એમને બીજા જે રિપોર્ટો કાઢવાના હતા તે રિપોર્ટો કાઢી અને ડિસ્કસ કરી અને એમને કેસને કઈ રીતના હેન્ડલ કરવો એ એમને અંદર અંદર ડિસ્કસ કરી અને મને જણાવ્યું. એટલે અમારી પાસે બીજો કોઈ ઓપ્શન્સ નહોતો અને એમણે રાઇટ વે મને સમજાવ્યું હતું. એટલે એકચ્યુઅલી જે સર્જરી કરી, એ સર્જરી કર્યા પછી થોડા દિવસ મારી સિસ્ટર મને લાગતું હતું કે ઇમ્પ્રુવિંગમાં છે, એટલે વધારે વધારે નહીં કહેતા, જે અહીંયા આગળથી અમને સર્વિસ અને પ્લસ ડૉક્ટરોનો અનુભવ, એના પ્રમાણે જે મારી સિસ્ટરને અને ભાણકાઓને હેલ્થ અત્યારે સારી છે એ માટે હું તેમનો આભાર માનું છું. અને બીજા ઘણા દર્દીઓ આવા હોય છે, એમની માટે મારી એક એડવાઇસ છે કે આ હોસ્પિટલમાં આવી અને સારવાર લે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.